સ્વસ્થ સવારની આદતો તમારી દિનચર્યાને વધુ સારી બનાવી શકે છે અને તમારા સ્વાસ્થ્યને વધુ સારી બનાવી શકે છે. અહીં પાંચ સ્વસ્થ સવારની આદતો છે. નંબર એક, વહેલા ઉઠો. વહેલા ઉઠવાથી તમને આખા દિવસ માટે પુષ્કળ સમય મળે છે અને તમારો દિવસ વધુ ઉત્પાદક બની શકે છે. નંબર બે, પાણી પીવો. સવારે સૌથી પહેલા એક ગ્લાસ પાણી પીવાથી તમારા શરીરને હાઇડ્રેટ રાખવામાં અને તમારા મેટાબોલિઝમને વધારવામાં મદદ મળી શકે છે. નંબર ત્રણ, યોગ અથવા વ્યાયામ કરો. સવારના વ્યાયામથી તમારો મૂડ સારો થઈ શકે છે, તમારી ઊર્જા વધી શકે છે અને તમારો તણાવ ઓછો થઈ શકે છે. નંબર ચાર, નાસ્તો કરો. નાસ્તો તમારા દિવસ માટે સૌથી મહત્વપૂર્ણ ભોજન છે. એક સ્વસ્થ નાસ્તો તમારા શરીરને બળતણ આપે છે અને તમારા ઊર્જા સ્તરને જાળવી રાખવામાં મદદ કરી શકે છે. નંબર પાંચ, ધ્યાન કરો. સવારનું ધ્યાન તમને કેન્દ્રિત કરવામાં અને શાંત રહેવામાં મદદ કરી શકે છે. તે તમારા દિવસની શાંત શરૂઆત કરવા અને તણાવ ઘટાડવાની એક ઉત્તમ રીત છે. આ આદતોને તમારી દિનચર્યામાં સામેલ કરવાથી તમારા સ્વાસ્થ્ય અને જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો થઈ શકે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડિયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.